નમસ્કાર દોસ્તો, હું આપનો મિત્ર Bharat Pithadiya. નાની એવી વાત રજૂ કરું છું, મને યાદ આવે છે એટલે. એમ કહેવાય છે કે જ્યારે શબરી નાની હતી ત્યારે એના લગ્નની વાત થઈ અને એના લગ્ન લેવાના લગ્ન લેવાના એટલે એમ કહેવાય કે એના પિતાશ્રીએ કંઈક જનાવર, બકરા, ઘેટા રાખ્યા અને પૂછ્યું કે બાપુજી, આ કોના માટે, આ શા માટે? બેટા, તારા લગ્ન છે એટલે. તો શું આ બધાને આપણે કાપી અને ખવડાવવાના છે? અને શબરીને એવું થયું, ઓહો હો, હાય હાય હાય, એક મારા લગ્ન માટે આટલા જીવની હત્યા. એમ કહેવાય છે કે ભાઈ ઘરેથી નીકળી ગઈ હો, નીકળી ગઈ. ત્યારે શબરીની ઉંમર ખાલી સાત વર્ષની હતી. પણ એક બીજી વાત કરું તો તમને કે શબરી કોણ હતી. એમ કહેવાય કે પૂર્વજન્મમાં શબરી એક મહારાણી હતા, અપ્સરા હતા. એમ કહેવાય કે એ અપ્સરા ગંગા તળે સ્નાન કરવા ગયા ત્યારે તમામ આશ્રમો ઋષિઓના ખાલી કરાવ્યા, તમામ સાધુ સંતોના આશ્રમો ખાલી કરાવ્યા અને બધા માણસોને આવવાની મનાઈ કરી. અને એમ કહેવાય કે એ રથમાંથી ધીરે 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 બગીમાંથી ઉતર્યા અને જોયું તો સુમકાર કોઈ નહીં. મહારાણી પૂછ્યું સેનાપતિને, સેનાપતિ, આ કેમ કોઈ દેખાતું નથી? માફ કરજો એ કે તમે આજે સ્નાન કરવા આવ્યા આવવાના હતા એટલે રાજા શ્રી આપણે એવું એલાઉડ કર્યું એટલે બધું ખાલી કરાવ્યું છે. ઋષિઓના આશ્રમ, સંતોના આશ્રમ, માનવ મેરામણ કોઈ નહીં. ઓહો હો હો, હાય હાય હાય, મારા સ્નાન માટે આ બધાને એટલું દુઃખ, બધાને ખાલી કરીને જવું પડ્યું. એમ કહેવાય કે ગંગાજીમાં ત્રણ ડૂબકી મારી અને કીધું કે હે માં ગંગા, હે મૈયા ગંગા, મેં તન મન કર્મ વચનથી જો કોઈ પાપ ન કર્યું હોય તો ગયા જન્મમાં મને છે ને કોઈ નાના ઘેર અવતાર દેજે હાવ, જેથી કરીને મારાથી કોઈને દુઃખ ન થાય, મારાથી કોઈને તકલીફ ન પડે. એ આ શબરી, શબરી કોઈ જેવી તેવી હસ્તી નથી ભાઈ, પૂર્વજન્મની એક મહારાણી અપ્સરા છે. એમ કહેવાય કે ઘરેથી નીકળી ગઈ, નીકળી ગઈ, જાતા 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 જંગલમાં આવી માતંગ ઋષિના આશ્રમે આવીને, માતંગ ઋષિના આશ્રમે આવીને આમ જોયું, માતંગ ઋષિ બધા રાજકુમારોને વિદ્યા શીખડાવે, ભણાવે છે. અને એમ કહેવાય કે બારીમાંથી ડોકા કાઢે અને બિચારી નાની કોણ લઈ જાય એને આશ્રમમાં, કોણ એના આશ્રમમાં આવવા દે? ડોકા એવો કે હે ગુરુ મહારાજ, હે ગુરુદેવ, હે ગુરુદેવ.
ને એમ કહેવાય કે તમારું જો નીતિ સાચી હોય ને તમારો અંદરથી આત્માનો ભાવ હોય તો તમને તમામ શક્તિ મદદ કરે. એમ કહેવાય કે સડાક દઈને ગુરુદેવની દ્રષ્ટિ શબરી માથે પડી ને શબરીની દ્રષ્ટિ ગુરુદેવ માથે પડી અને એમ કીધું, બેટા તારે અહીં આવવાની જરૂર નથી, મારો રામ તારી ઝૂંપડી આવશે. તારે અહીં આવવાની જરૂર નથી બેટા, મારો રામ તારી ઝૂંપડી આવશે. એમ કહેવાય ત્યારે શબરીની ઉંમર સાત વર્ષની હતી. જંગલમાં હેલી ગઈ, ઝૂંપડી બનાવી, ફળ ફૂલ પાન ખાઈ જિંદગી ગુજારે છે. વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, દસ, વીસ, એમ કરતા કરતા સિત્તેર વર્ષની શબરી થઈ. પણ શબરી કે હું પૂછતા તો ભૂલી ગઈ કેટલા વર્ષે કેટલા સમયે મારો રામ ક્યારે આવશે. આજ આવે કાલ આવે, આજ આવે કાલ આવે, આજ આવે કાલ આવે, એમ કરતા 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 ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા છે શબરીના, હાથમાં લાકડી છે. રામ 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 રટણ કરે. એમ કહેવાય કે આખી પ્રકૃતિને ફેરવી નાખી, પાંદડે પાંદડે રામનો અવાજ, ઝાડવામાં રામનો અવાજ. એ શબરીની ભક્તિ હતી. અને શબરી બેઠી બેઠી પુકાર કરતી હતી. પણ કેવો પુકાર હતો? એ ઠાકર અમને મેલ માથેલી, તું છે એકલ નો બેલી. અરે રે રાઘવ અમે તારું અંગ કહેવાય, જીવણ કોને આશરે જાય. એ ઠાકર અમને મેલ માઠેલી, તું છે રે કલ નો બેલી. એ અરે રે રાઘવ અમે તારું અંગ કહેવાય, જીવણ કોને આશરે જાય. કાલા ઘેલા પણ અમે તારા કહેવાય ને જપીએ તારો જાપ. કાલા ઘેલા અમે તારા કહેવાય ને જપીએ તારો જાપ. એ લેણું હશે ત્યાં સુધી લીજો ને ઝીલશે ઠાકર રાત. ઠાકર અમને મેલ માથેલી, તું છે એકલ નો બેલી. આવો પુકાર કરતી હતી, આવો રામ રામ રામ, આજ આવે કાલ આવે, આજ આવે કાલ આવે. આ શબરીની ભક્તિની તાકાત છે. નવધા ભક્તિમાં એક શબરીનું નામ પણ આવે છે મિત્રો, તમને ખ્યાલ ન હોય તો કહી દઉં. હું Bharat Pithadiya, અસ્તુ, નમસ્કાર, ધન્યવાદ.